લઈને આપણે લાઈવ થયા છે. ખાસ કરીને ચૂંટણીનું પરિણામ છે એ 7 રાઉન્ડ છે, 28 બેઠકો છે, એમાંથી 4 રાઉન્ડનું પરિણામ જાહેર સત્તાવાર રીતે કરી દેવામાં આવ્યું છે. સત્તાવાર પૈકીના જાહેરાતના આપણે આંકડાઓ જોઈએ તો ખાસ કરીને નજર હળવદના માધ્યમ થકી આપણે જોઈ રહ્યા છો, ખાસ કરીને જે 4 રાઉન્ડ છે, હવે 3 રાઉન્ડ બાકી છે, એટલે ટોટલ 7 રાઉન્ડનું મતદાન હતું અને સાતે સાત રાઉન્ડમાંથી જે કંઈ વાત કરીએ તો 4 4 બેઠકો જે છે એ ટોટલ 28 બેઠકો છે અને 28 બેઠકો પૈકીની આપણે વાત કરવામાં આવે તો મહત્ત્વની રીતે જ્યારે પણ બનતું હોય છે કે ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક પરિણામો લઈને ક્યાંક ને ક્યાંક તાણા ખાંચો છે, પરિણામો લઈને બીજું ત્રીજું ખાસ તો તમને એ પણ બતાવવું નજર હળવદના માધ્યમ થકી કે 4 નંબર વોર્ડના જે પરિણામો સત્તાવાર રીતે આપણી સામે આવી રહ્યા છે તેને લઈને મિત્રો નજર હળવદના માધ્યમ થકી આપને બતાવી રહ્યા છે. અને આ ચૂંટણીનું પરિણામ જે છે પાલિકાના 4 નંબર વોર્ડમાં, એટલે 4 રાઉન્ડના અંતે નગરપાલિકાનું હળવદનું પરિણામ છે એ સત્તાવાર રીતે જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે
જય શ્રી રામ.
4 નંબર વોર્ડનું પરિણામ,
ભારત માતા કી.
4 નંબર વોર્ડ છે, 4 નંબર વોર્ડ છે એ ખાસ કરીને મિત્રો જે છે ભારતીય જનતા પાર્ટીનો ગઢ હોય છે. અને 4 નંબર વોર્ડને મિત્રો વાત કરવામાં આવે ત્યારે 4 નંબર વોર્ડ છે એ ખાસ કરીને ભાજપનો ગઢ ગણવામાં આવે છે. અને આ 4 નંબર વોર્ડમાં ઘણીવાર એવું પણ બનતું હોય છે કે બિનહરીફ પણ થાય છે, તેના લઈને મિત્રો લાઈવ બતાવી રહ્યા છે. ખાસ મિત્રો એટલા માટે મેં કહ્યું એમ 4 નંબરના વોર્ડનું પરિણામ આપણે સામે આવ્યું છે અને તેને લઈને આપણે લાઈવ થયા છીએ કે વોર્ડ નંબર 4નું પરિણામ જે છે તે સત્તાવાર રીતે જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે નગરપાલિકાના ચોથા રાઉન્ડના અંતે વોર્ડ નંબર 4નું પરિણામ જોઈએ તો ચારે ચાર બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે છે. તેને લઈને નજર હળવદના માધ્યમ થકી આપને બતાવી રહ્યા છે કે ચારે ચાર બેઠકો છે, કુલ 15 બેઠકો ભારતીય જનતા પાર્ટીએ અને કોંગ્રેસ એક બેઠક ઉપર છે અને આમ આદમી પાર્ટી તેમજ બહુજન સમાજ પાર્ટી હજી સુધી પણ કોઈ ખાતું ખોલવામાં આવ્યું નથી. અને કોંગ્રેસની વાત કરવામાં આવે તો એક બેઠક હાંસિલ કરી છે પ્રથમ નંબર વોર્ડમાં અને બાકીના જે છે 4 રાઉન્ડના અંતે એટલે કે કુલ 16 બેઠકો પૈકીની વાત કરવામાં આવે તો 16 બેઠકો પૈકી 15 બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે છે. એટલે સ્પષ્ટ એવું ચિત્ર બની રહે છે કે નગરપાલિકાની ચૂંટણીમાં નગરપાલિકાનું જે પરિણામ આવી રહ્યું છે, સામે આવી રહ્યા છે, તેને લઈને પણ એવું આપણને જોવા મળે છે કે જે કંઈ 28 બેઠકો પૈકીની 15 બેઠકો ભારતીય જનતા પાર્ટી દ્વારા હાંસલ કરી દેવામાં આવી છે. અને 15 બેઠકોની વાત આવે નજર હળવદના સોશિયલ મીડિયા થકી આપણે જોઈ રહ્યા છો ત્યારે ટોટલ 28 બેઠકો પૈકીની 15 બેઠકો ભારતીય જનતા પાર્ટીએ જીતી લીધી છે. અને ચૂંટણીનું પરિણામ હજુ તો કાઉન્ટિંગ ચાલી રહ્યું છે, હજુ પણ 2 વોર્ડની ગણતરી બાકી છે, વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 6, જે 2 રાઉન્ડના અંતે પણ સ્પષ્ટ ક્લિયર થશે કે ચૂંટણીનું પરિણામ શું છે અને કેવી સ્થિતિ છે. તેને લઈને નજર હળવદના માધ્યમ થકી આપણે બતાવી રહ્યા છીએ. ત્યારે આપ પણ જોઈ રહ્યા છો ત્યારે નજર હળવદના માધ્યમ થકી જે કંઈ પરિણામો આવે છે તે તમને અહીંયા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સૌથી પ્રથમ મળશે. ત્યારે મેં કહ્યું એમ કે જેની વાત કરવામાં આવે તો વોર્ડ નંબર 4, ચાર રાઉન્ડના અંતે જે પરિણામ સામે આવ્યું છે તેને લઈને વાત કરી દેવામાં આવે તો વોર્ડ નંબર 4માં જે છે ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના જીતેલા, જાહેર કરેલા જીતેલા ઉમેદવારોની વાત કરીએ તો કંચનબેન રસિકભાઈ ચાવડા, ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘોડિયા, સુરેશભાઈ પોપટભાઈ પટેલ અને અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયા, આ ચારે ચાર ઉમેદવારોને જીતના જાહેર કરી દેવામાં આવ્યા છે. અને ચારે ચાર ઉમેદવારો એટલે ટોટલ જે આંકડો છે તે 28 બેઠકો પૈકી જેની વાત કરવામાં આવે તો 15 બેઠકો છે ભારતીય જનતા પાર્ટીએ જીતી લીધી છે. હવે છે જેની વાત કરવામાં આવે તો ખાસ મિત્રો નજર હળવદના માધ્યમ થકી આપણે બતાવ્યું છે કે 16 બેઠકોનું પરિણામ સામે આવ્યું છે, જેમાંની 15 બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે છે અને એક બેઠક કોંગ્રેસ પાસે છે. એટલે ટોટલી જે છે 16 બેઠકોનું ચાર રાઉન્ડના અંતે પરિણામ આવ્યું છે. તેને લઈને મિત્રો આપણે લાઈવ થયા છે અને આંકડા બતાવી રહ્યા છે. ચાર રાઉન્ડના અંતે મિત્રો ખાસ વાત કરવામાં આવે તો ચાર રાઉન્ડના અંતે ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ જે છે જે તેને મિત્રો આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. ચાર રાઉન્ડના અંતે જે કંઈ બેઠકો છે તેની વાત કરવામાં આવે તો ચાર રાઉન્ડમાં જે ચોથા રાઉન્ડમાં વાત કરીએ તો કંચનબેન રસિકભાઈ ચાવડા, ચંદ્રિકાબેન રાજેશભાઈ ખોડિયા, સુરેશભાઈ પોપટભાઈ પટેલ, અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયા, આ ચારે ચારને જાહેર કરી દેવામાં આવ્યા છે. સત્તાવાર રીતે ચારેય ઉમેદવારો છે એ હવે એમાં જીતના ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યા છે. તેને લઈને આપણે પરિણામો લાઈવ થયા છે. ખાસ મિત્રો પરિણામ છે તેને લઈને સત્તાવાર રીતે આપણને માહિતી મળી રહી છે. સૌથી પહેલાં ત્યારે તમે નજરવૃત્તના માધ્યમથી શેર કરો. વોર્ડ નંબર 4ની ચોથા રાઉન્ડના અંતે જે પરિણામો જાહેર કરી દેવામાં આવ્યા છે તેમાં જીતેલા ઉમેદવારની વાત કરવામાં આવે તો કંચનબેન રસિકભાઈ ચાવડા, ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘોડિયા અને સુરેશભાઈ પોપટભાઈ પટેલ.
વોલ્યુમ થોડું, હા. વોર્ડ નંબર 4માં કુલ 8 ઉમેદવારો એ ઉમેદવારી નોંધાવેલી હતી. તે પૈકી અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયાને 2076, કંચનબેન રસિકભાઈ ચાવડાને 2031, ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘરોડિયાને 1995, જગદીશભાઈ રામજીભાઈ દલવાડીને 322, પારસભાઈ રજનીભાઈ મહેતાને 124, બિલકિસબેન રજાકભાઈ લોલાડિયાને 165, શાંતાબેન રામજીભાઈ દલવાડીને 184, સુરેશભાઈ પોપટભાઈ પારેજિયાને 1739 મત તથા નોટામાં કુલ 6 મત પડેલા છે. વોર્ડ નંબર 4માં કુલ 4 બેઠકો પછાત વર્ગ સ્ત્રી, સામાન્ય સ્ત્રી, સામાન્ય અને સામાન્યમાં અનુક્રમે કંચનબેન રસિકભાઈ ચાવડા, ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘરોડિયા, અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયા અને સુરેશભાઈ પોપટભાઈ પારેજિયા ચૂંટાયેલા જાહેર કરું.
મિત્રો, ચાર ઉમેદવારોની જેને જીતેલાની વાત કરવામાં આવે, જીતના ઉમેદવારો છે તેને ચારે ચાર.
વોર્ડ નંબર 5ના મતગણતરી એજન્ટો તેમજ ઉમેદવાર હોલમાં પ્રવેશ મેળવશે. વોર્ડ નંબર 5ના મતગણતરી એજન્ટો, ચૂંટણી એજન્ટ તેમજ ઉમેદવાર મિત્રો કાઉન્ટિંગ હોલમાં પ્રવેશ મેળવી શકશે અને વોર્ડ નંબર 4ના મતગણતરી એજન્ટ ઉમેદવાર નીચે જઈ શકે છે.
વોર્ડ નંબર 4ની વાત કંચનબેન રસિકભાઈ ચાવડા,
વોર્ડ નંબર 5ના મતગણતરી એજન્ટો, ચૂંટણી એજન્ટ તેમજ ઉમેદવાર મિત્રો કાઉન્ટિંગ હોલમાં પ્રવેશ મેળવી શકશે.
વોર્ડ નંબર 4ની વાત કરવામાં આવે તો કંચનબેન રસિકભાઈ ચાવડા, ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘોડિયા અને સુરેશભાઈ પોપટભાઈ પટેલ, અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયા, આ ચારે ચાર છે જાહેર કરી દેવામાં આવ્યા છે. તેને લઈને આપણે નજર હળવદના માધ્યમ થકી લાઈવ જોઈ રહ્યા છીએ. આ ચારે ચાર ઉમેદવારની વાત કરવામાં આવે તો કંચનબેન રસિકભાઈ ચાવડા, ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘોડિયા, સુરેશભાઈ પોપટભાઈ પટેલ અને અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયા, આ ચારે ચાર ઉમેદવારોને જાહેર કરી દેવામાં આવ્યા છે. એટલે વોર્ડ નંબર 4ની વાત કરવામાં આવે તો ચાર રાઉન્ડના અંતે મિત્રો ચૂંટણીનું જે પરિણામ છે તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. બહારનો માહોલ પણ બતાવો છે. સાથે સાથે મેં કહ્યું, કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે લઈને શાંતિપૂર્ણ માહોલ પણ બની રહે તે માટે લઈને બંદોબસ્ત પણ કરવામાં આવ્યો છે કે જીતની ખુશીમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. ત્યારે આપણે બહારના માહોલને પણ બતાવવો છે. સાથે જ મિત્રો, નજર હળવદના માધ્યમ થકી આપણે જોઈ રહ્યા છો તે વોર્ડ નંબર 4ના જે પરિણામો આવ્યા સામે, એમાં વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 2, ward number 3 અને વોર્ડ નંબર 4. આ વોર્ડ નંબર 4 પૈકી વોર્ડ નંબર 1ની વાત છે તેને લઈને આપણે બતાવી રહ્યા છીએ બહારનો માહોલ શું છે, શું પરિસ્થિતિ છે અને તેને લઈને ચારે ચાર ચાર વોર્ડનું પરિણામ સામે આવ્યું છે અને પરિણામને લઈને મિત્રો કરતામાં ઉત્સાહ હોય છે. શું છે પરિસ્થિતિ તેને લઈને આપણે બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમ થકી પણ આપણે જોઈ રહ્યા છો. તેને લઈને ઉમેદવારોમાં ચારે ચાર વોર્ડના પરિણામો સામે આવ્યા છે. તેમાં પ્રથમ નંબર વોર્ડમાં જ એવું બન્યું છે કે ક્રોસ, એટલે કે એક બેઠક કોંગ્રેસને મળી છે, બાકીની ત્રણ બેઠકો છે ભારતીય જનતા પાર્ટી પાસે મળેલી છે. તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છે. નજર હળવદના માધ્યમ થકી પણ ખાસ આપણે તેને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે લઈને બહારનો માહોલ પણ આપણે જોઈએ છીએ. સ્થિતિ એને લઈને બહારનો માહોલ છે, શું છે સ્થિતિ, તેને લઈને આપણે બતાવી રહ્યા છીએ. ખાસ તો નજર હળવદના માધ્યમ થકી આપણે પોલીસ બંદોબસ્ત છે તેને લઈને પણ કોઈ પણ બનાવ ન બને તે માટે લઈને ખાસ ચૂંટણીનું પરિણામને લઈને કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને લોકોમાં જે માહોલ છે તેને લઈને આપણે બતાવી રહ્યા છીએ. બહારનો માહોલ પરિણામને લઈને કેવો ઉત્સાહ હોય છે, લોકોમાં કેવો શું સ્થિતિ હોય છે
જય જય શ્રી રામ,
તેને લઈને પરિણામને લઈને ચૂંટણીનું પણ ખાસ કરીને મિત્રો એટલા માટે આપણે બતાવી રહ્યા છીએ કે બહારનો માહોલ શું છે. ચૂંટણીના પરિણામો આવ્યા છે, 4 વોર્ડનું અંતે રિઝલ્ટ છે તેને લઈને આપણે બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમ થકી તમે મિત્રો લાઈવ જોઈ રહ્યા છો. ચૂંટણીનું પરિણામ છે જે 4 વોર્ડનું પરિણામ આવી ગયું છે. ચારે ચાર વોર્ડનું પરિણામ જાહેર ખાસ થતું છે તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમ થકી ઉત્સાહમાં કાર્યકર્તાનો બહારનો માહોલ લોકોમાં જે છે તેને લઈને આપણે અને મિત્રો અત્યારે સેવાલાલમાં પણ ક્યાંક ને ક્યાંક ખાસ મિત્રો તેને લઈને પણ માહોલ બનતો હોય છે. ત્યારે ચૂંટણીનું પરિણામને લઈને મિત્રો ખાસ કરીને આપણે લાઈવ બતાવતા હોય છે નજર હળવદના માધ્યમ થકી બહારનો માહોલ એક પરિણામને લઈને ખાસ એક ઉત્સાહભેર હોય છે. ત્યારે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તેને સ્થિતિ શું છે, સ્થિતિ તેને લઈને બતાવતા હોય છે. તેને લઈને ખાસ કરીને ચૂંટણીનું પરિણામ હોય છે.